તો જય માતાજી મિત્રો,
થઈ ગયું.
ગુડ મોર્નિંગ અને નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે ઉત્તરાયણ છે એટલે બધા સબસ્ક્રાઈબર મિત્રોને હેપી ઉત્તરાયણ. અને આજે ઉત્તરાયણ છે એટલે અમે શું કરવાના છીએ, કેવી રીતે પતંગ ચગાવવાના છીએ, શું કરવાના એ બધું તમને આજના બ્લોગમાં બતાવીશ.
લૂંટવાના.
તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને એક એક ડિટેલ્સ બતાવીશ. તો મળીએ થોડી વાર પછી. તો મિત્રો, અમે આવી ગયા છે હવે લુણાવાડા ઉત્તરાયણની મોજ કરવા. તમે જોઈ શકો છો અને આવ્યા છે આ તલાવ કિનારે. તમે જોઈ શકો, મગર બતાવું તમને. હા હા,
પેલો કોણ જઈને નાખે?
એવું છે મારો હા.
પેલો તું કે
પેલા બે સુધી મોય પાડો.
લુણાવાડામાં ઉત્તરાયણનો માહોલ ગરમ.
નીકળી ગયો. બહુ વાર ના રમે.
મળીએ થોડી વાર પછી. તો મિત્રો, લુણાવાડા માહોલ ગરમ થઈ છે, તમે જોઈ શકો છો. અમારો ભાઈબંધ તો પતંગ લૂંટવા આવ્યો હે. તમે જોઈ શકો છો. આકાશ આખું રંગબેરંગી છે મિત્રો. તો મળીએ થોડી વાર પછી.
પછી ગાડી મેળે આપણે.
હમ.
તોય દુકાનો ખુલ્લી પાખામાં તે ગમે તે જલેબી વાળો, ફાફડા વાળો, એ વાત ખુલ્લો, કોઈ ખુલ્લો ના.
આ તારે પેલો નહીં ખુલ્લો હોય કોઈ. આ જો વાત કો આવો ને એવો.
તો મિત્રો, ઉત્તરાયણ પતી ગઈ, હવે ઘરે લુણાવાડા છે, ઘરે જઈએ છે.
ઘેર જઈ તો મારો છે.
હો. હાવ.
જવાનો લેવા.
લુણાવાડા મેન સર્કલ, જેમ જેમ મોબાઈલ.
ગાડી આવે પાછા.
તો મળીએ હવે ઘેર જઈને થોડી વાર પછી. જય માતાજી. તો મિત્રો, અમે આવી ગયા છે હવે ઘરે અને આજે લુણાવાડામાં ઉત્તરાયણની ઘણી મોજ કરી નાખી, પણ એટલા બધા કટ લીધા નથી. એટલે મળીએ એક કાલે નવા બ્લોગ વિડીયોમાં. અને જો બ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલ પીએ બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારું લાગે તો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. મળીએ નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી.